ખડ લઈને પછી મારે કથા સાંભળવા જવાનું છે. પણ જો આ ઠેલું કરી એમાં હરગવાન રોપા ઉજેરવાના છે. જો આમાં મરચીના બી આમાં સાઈટા છે. જેને જાંબુડા ખાવાની કોમેન્ટમાં લખીને મોકલાવજો, એટલે એમ એના કોથળો ભરીને જાંબુડા મોકલાઈ જાઉં. હવે આંબા પણ પૂરા થઈ ગયા, એક પણ કેદ નથી. જો શીકુડી કોળી ગઈ છે આપણી, અને એમાં નાના નાના શીકુ આવવા માંડ્યા છે. હજુ આપણે ખડ વઢાઈ ગયું છે. જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. અમારા નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. અને કેમ છો બધા? મજામાં થશો અને એની પણ મજામાં છે. જો અમે અત્યારે બગીચામાં ખડ લેવા આવ્યા છે. આમાં બહુ હાટોડો થઈ ગયો. પહેલાં વરસાદ આવ્યો હતો વાવાઝોડાનો, તે બહુ હાટોડો થઈ ગયો છે. અને આ ખડ લઈને પછી મારે કથા સાંભળવા જવાનું છે. પડખેનવાડીમાં કથા છે, પણ આ નીંદ લેવાની છે તે જઈ નથી શકતા. પણ ત્યાં આ ખડ તમને કથા સંભળાતી છે. અહીંયા બાજુની વાડીમાં કથા છે, એના અમારે જવાનું છે, પણ ઘડીક રહીને જવાનું છે. આ નીંદ લઈને પછી. અને આ બગીચામાં જો હાટોડો નકરો થઈ ગયો છે. કરવાનો છે. જો આંબા મીઠું પાણી પી ગયા છે, સરસ મજાના થઈ ગયા છે. આ વાવાઝોડાનો વરસાદ આવ્યો હતો એને લીધેથી સરસ મજાના આંબા થઈ ગયા. નાળિયેરી પણ સરસ મજાની થઈ ગયું છે, જોઈ શકો છો. પણ બગીચામાં ખડ બહુ થઈ ગયું છે. અત્યારે હું દાંતરડું લઈને આવી નથી, દાંતરડી લઈને હું ખડ લેવા મળે, પણ તોય હાથે હાથે જો અમે હાટોડો કેટલો બધો ખેંચી નાખ્યો છે. જો આ ઠેલું કરી એમાં હરગવાન રોપા ઉજેરવાના છે. હરગવો નવો કરવાનો છે ને તે હાલ ખોરે આમાં રોપડા ઉજેરા છે, એટલે બહુ બળી જાય છે. તો ઠેલું ભરી છે, જોઈ શકો છો. બે કેર આખા ભરેલા છે. 5, 10,000, 10,000 કોરો ન ખાધો તે આ 10,000 ઠેલું પૂરી થઈ. હવે આમાં હરગવાના 10,000 રોપડા સોંપવાના છે. હરગવાના રોપડા જોતા હોય એને અમારો કોન્ટેક્ટ કરે. અમારા ચેનલમાં અમારો નંબર હશે, એમાં તમે કોન્ટેક્ટ કરજો કે સરગવાના રોપડા જોતા હોય એને મળી રહે. કમેન્ટમાં લખજો, સરગવાના રોપડા જોતા હોય એના ઉજેરેલા રોપડા મળી શકશે અને હાટોડો જોતો હોય હાટોડો મળશે. જો આમાં મરચીના બી આમાં સાઈટા છે અને મરચીનો રોપ તૈયાર કરવા માટે સાટી દીધા ને કેરો ભરાય છે. મરચીનો રોપ જેને જોતો હોય એ કોન્ટ્રાક્ટ કરજો, મરચીનો રોપ પણ મળી રહે. જો બે કેરા મોટા મોટા કર્યા છે, તો કમેન્ટમાં લખીને મોકલજો. મરચીનો રોપ જોતો હોય ને એને સરસ મજાના તીખા ને મીઠા મરચાં અહીંયા મળશે, મરચીના બી. અને હવે જો કેરો બાંધીને અને પાણી આવે છે હવે, અને આખો કેરો ભરાઈ ગયો છે, જોઈ શકો છો. અને આ બાજુમાં ખડ છે, એ મારે વાઢવાનું છે.
અને હરગવા જો મોટા મોટા થઈ ગયા છે કટિંગ કરેલા. હાલો હવે નીણ વાટવા જાય છે એમી. નીણ વાટવા જતા હતા પણ રસ્તામાં અમારા વાડીમાં એ જાંબુડો છે અને કેટલા જાંબુડા હેઠા ખર્યા છે. જો પથ્થારો પડી ગયો છે એટલા જાંબુડા ખર્યા છે. અને આખો જાંબુડો ઉપર પણ ભરેલો છે, આખો લટાલૂમ. હવે ઊભા ઊભા આંબાઈ જાય એટલા જાંબુડા પાકી ગયા. જેને જાંબુડા ખાવાની કોમેન્ટમાં લખીને મોકલાવજો, એટલે એમ એના કોથળો ભરીને જાંબુડા મોકલાઈ જાઉં. આખી ડાળ ભરી છે જાંબુડાની. ખાટલે બેઠા બેઠા જાંબુડા ખાઈને તો આંબી એક એવા જાંબુડા છે, મીઠા જાંબુડા છે. તો કથા પૂરી થવાની તૈયારી છે હવે. જો રોજ હું ખડવાટવા આવતી ને એક પાકલ કેરી ખાતી. મારા અવનવા વિડીયા તમે જોજો, એમાં અવનવી વાનગીઓ આવશે અને અવનવી નવીન નવીન ખબરો પણ તમને મળશે. તો હવે જો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ઝીંઝો વાટવા. જોઈ શકો છો ઝીંઝો મોટો મોટો થઈ ગયો છે. ઝીંઝો વાટવા મળી તો સરસ મજાનો ઝીંઝો થઈ ગયો છે. અને આંબાની યાદ તો મને બહુ આવે, કેમ કે મારે નીણ વાઢવા આવવાનું ને મારે કેરી ખાવાની. હવે આંબા પણ પૂરા થઈ ગયા, એક પણ કેરી નથી. હું અગિયારસ કરવા વહી ગઈ ત્યાં કેરી ખતમ થઈ ગઈ, નકર હું તો કેરી રાખે તા આંબામાં. હવે પાંદડા નકરા રહ્યા. મેં કીધું હતું પાર્થના પપ્પાને મારા હાટું કેરી રાખજો, પણ તોય ન રાખી, કેમ કે હાથે હાથે પાકીને ખરી જતી હતી, પછી શું રાખે. જો હરગ હોય તે હવે બધું ખેતર ખાલી થઈ ગયું છે. બસ હવે વરસાદની વાટે જ છે, તો કામે લાગી જવાનું છે. હવે થોડાક દિવસ નવરા છે, હાઠીને કોળીને એવું કરવી છે હવે. તો ડુંગર સરસ મજાનો શેત્રુજીનો બતાય છે, દશ ઉગાડશે અને ચોખ્ખું વાતાવરણ લાગે છે અને બધું દેખાય છે. જો આપણા સૂર્ય મહારાજ પણ આથમમાં જાય છે હવે. અત્યારે 6 વાગી ગયા છે. સરસ મજાની પેલો વરસાદ આવી ગયો હતો તે ઝાડવા બધા લીલા લીલા થઈ ગયા છે. અને હવે ખડ વાઢવા મળીએ આપણે. જો ઓલા હરગવા નીચે બતાવી કાપેલા છે. જો આમાં હરગવા હતા એ બધા કાઢી નાખ્યા અને સાફ ખેતર કરી નાખ્યું છે આખું. અને હવે ઓલા હરગવા છે એ રાખવાના છે અને એ કટિંગ કરી નાખ્યા હતા અને હવે એ કોળી ગયા છે સરસ મજાના. અને સરગવાનો બી જોતું હોય તો પણ કોમેન્ટમાં લખીને મોકલજો. અને સરગવાનો બી પણ આમ પકવાયું છે અને રોપડા જોતા હોય તો એ કહેજો.
આ ખેતર પણ ચોખ્ખું કરી નાખ્યું છે, બધા શેઠા બેઠા બધું સારું કરી નાખ્યું છે. લીંબોળી પથારો પડી ગયો છે, નાની નાની કેરી પડી છે હવે. અને લીંબોળી રહ્યું અહીંયા સરસ મજાની. જો હરગવા પણ સરસ મજાના કોળી ગયા છે. જો શીકુડી કોળી ગઈ છે આપણી, અને એમાં નાના નાના શીકુ આવવા માંડ્યા છે. અને ફરી વખત ઉનાળો આવે, ઉનાળાની સિઝન એટલે શીકુ આવી જાય, એટલે પાછું આપણે જ્યુસ બનાવવાનું છે, બધાને પાવાનું છે, શીકુ ખવડાવવાના છે. અને શીકુડી સરસ મજાની કોળી ગઈ છે વરસાદના લીધેથી. જોઈ શકો, સરસ મજાના કોળી ગયા છે. અને નાળિયેરીને બધું આ એક શેઢો સારો કરવાનો બાકી રહી ગયો છે. જોઈ શકો છો, બધા હરગવા સરસ મજાના કોળી ગયા છે. હરગવો આવો છે, શું રોગ હોય માહિતી હોય તો કોઈ દવા મોકલજો લખીને કોમેન્ટમાં. હરગવા તો આમ તો તંદુરસ્ત છે, પણ કાંઈ બીમારી લાગે તો કોમેન્ટમાં દવા કાંઈ જે હોય નાખવાની, જેને સરગવાની માહિતી હોય સારી એવી, તો દવા અમને કોમેન્ટમાં લખીને મોકલાવજો. અત્યારે જો ફૂલ પણ બેહવા મળ્યા છે હરગવાના, સરસ મજાના ઝીણા ઝીણા મોડિયા બેહવા મળ્યા છે હવે. અને કોળી ગયા છે સરસ મજાના, લીલા લીલા કોળી ગયા છે. અને ખડ પણ કાઢી નાખ્યું છે, ચોખ્ખા થઈ ગયા છે એકદમ. આમાં ડૂલ પડ્યા છે, ઓલા આપણે કોથળીમાં જે બી વાવવાના છે એ છોડવા આમાં સોંપી દેવાના છે. અને આમાં પછી વચ્ચે શીંગ કરવાની છે અમારે. એટલે ખેતી પણ જો સરસ મજાની ખેડાઈ ગઈ છે અને ખડ બધું લઈ નાખ્યું, અમે ચોખ્ખા હરગવા કરી નાખ્યા છે. બસ હવે વાવણી થાય એટલે આમાં શીંગ વાવી દેવાની છે. હાલો નીણ વાઢવા જવા દઈ, નકર દિયાથમી જાય અને માલ દવાનો સમય થઈ જશે. બસ એક આ આંબામાં એક કેરી રવા દીધી, બાકી બધું પૂરું કરી નાખ્યું. કેમ કે સમય આવે એટલે જોઈ શકો એક કેરી દેખાય છે. જેને દેખાતી હોય કોમેન્ટમાં લખીને મોકલાવજો કે કેરી છે એમ. એક કેરી છે. જો જોઈ શકો છો, એક કેરી છે, લટકાય છે આખા આંબામાં એક જ કેરી છે. મેં કાલ બહુ ગોતી પણ એક જ કેરી મળી મને. હાલો તો હવે નીણ વાઢવા જવા દેવી. અને નાળિયેરી છે ને, નાળિયેર તો કોઈ દી આવતા જ નથી, નકરા પાંદડા આવે, નાળિયેર નથી આવતા.
અને નાળિયેરી પણ અમારે અમુક અમુક બળી જાય છે, તો નાળિયેરની કોઈને માહિતી હોય, નાળિયેરીની દવા શું વાપરવી, તો એ કોમેન્ટમાં લખીને અમને મોકલાવજો. મીઠું તો નાખવી જ છે, પણ કઈ દવા યુઝ કરવાની ખબર નથી અમને. તો નાળિયેરીમાં બળી જાય છે અમુક નાળિયેરી, તમને બતાવશો અમે આમાં કે ખબર હોય તો લખીને મોકલાવજો કોમેન્ટમાં કે કઈ દવા નાળિયેરીમાં વાપરવી જોઈએ. આમાં છે અને બોટલ પામ છે, એ તો સરસ મજાનું કોળી ગયા છે. આ ચોમાસામાં વરસદીના થઈ જાય. હરગવા વાળો એટલો ભાગ છે ને આ ઉપલો ભાગ છે. જો આવી નાળિયેરી થઈ જાય છે, એક બે નાળિયેરી આવી થઈ ગઈ છે. પછી એના લીધેથી થાય ખબર નથી, તો કોમેન્ટમાં લખીને મોકલાવજો કે આ નાળિયેરીને શું રોગ છે, કઈ દવા વાપરવી પડે. જો આવી થઈ જાય છે, થોડીક લીલી હોય ને પછી પાછી હાવ આવી થઈ જાય. બે ત્રણ વાઢવાનું ચાલુ કરી દીધી છે. આ ઝીંઝો છે, આ ઝીંઝો સરસ મજાનો કોળી ગયો છે અને આનાથી દૂધ પણ સારું એવું. તો વાઢવાનું ચાલુ કરી દીધી છે અને આ ઝીંઝવાથી માલ દૂધ પણ સારું કરે છે અને ફેટ પણ સારા આવે છે. આ ઝીંઝો ગળો લાગે છે, એનાથી લીધેથી માલ વધારે ખાય છે. મજાનું જોઈ શકો છો. આ ઝીંઝો ગળો આવે ને તે માલ વધારે ખાય. આ દાંતડા સિવાય એકે દાંતડું ન ફાવે, વાગવાની બીક લાગે. મિત્રોને એ કહેવાનું છે કે અમારો વિડીયો શેર કરો, તમે ઝાઝામાં ઝાઝો શેર કરો. કેમ શેર નથી કરતા? વધારે વધારે કહેવાનો ઠપકો આપવાનો છે તમને બધાને કે અમારા વિડીયોને શેર કરો તમે વધારે. હું કેટલી મહેનત કરીને વિડીયો ઉતારીશ, તમે શેર નથી કરતા. કામ કરતાં કરતાં વિડીયો ઉતારી. હજુ આપણે ખડ વઢાઈ ગયું છે અને કથા પણ પૂરી થઈ ગઈ છે. હવે ભલું કરે સત્યનારાયણ ભગવાન. આ ખડ વાટતા વાટતા આપણે કથા સાંભળી લીધી છે. હવે કથા સાંભળવા જવાનું બંધ રાખવાનું છે, કેમ કે મોડું થઈ ગયું છે ને માલ દોવાનો સમય થઈ ગયો છે. હવે ખડ ભેગું કરીને આપણે ઘેરે જવા દઈએ અને સત્યનારાયણ ભગવાનની કથા એ ખડ વાટતા વાટતા આપણે સાંભળી છે અને પછી પાસે ક્યારે કથા હશે તો એ પાછા જઈશું. ભેગું કરું.
ખડ વાઢી વાઢીને આખા પરસોના પલ્લી ગયા. એટલી ગરમી છે, વરસાદ આવે તો સારું. ઝીંઝો ઘડીકમાં ભેગો થાય હો પણ. ત્રણ ચાર કોળી તો ગાહડી થઈ જાય. હલો, જાય છે હવે ઘરે.